પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી નગરપાલિકા કચેરી ખાતે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી સુરજ ગીરી ગોસ્વામી અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ ડોક્ટર દેવજીભાઈ પટેલ તેમજ ડોક્ટર નવીનભાઈ ઠક્કર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નગરપાલિકાના સ્ટાફ, નગરપાલિકાના કોંગ્રેસ નેતા કાનજીભાઈ પરમાર, રાધનપુર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર જુલા સાહેબ, રાધનપુરના મહિલા શહેર કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી, રાધનપુર અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. 26 જાન્યુઆરીની ઉજવણીના ભાગરૂપે નગરપાલિકા ખાતે ધારાસભ્ય દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં રાધનપુર નગરજનો ઉપસ્થિત રહેતા દેશભક્તિમય વાતાવરણ બન્યું હતું.
આજે રાધનપુર નગરપાલિકા દ્વારા 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કરવાનું થયું છે. ખૂબ આનંદની વાત છે. આખા રાધનપુરના નગરના દરેક સમાજના લોકોએ ઉત્સાહ ઉમંગ ભાગ લીધો છે અને આ તબક્કે આપણા જે વીર સૈનિકો છે, જે બલિદાન આપ્યા છે, એમને પણ આપણે યાદ કરીએ અને સાથે સાથે 500 વર્ષ પૂર્વ આપણા જે રામલલ્લા, દરેક સમાજના રામલલ્લાનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ આખા ભારતમાં અને વિશ્વભરમાં ઉજવાયો અને આજે આ પ્રજાસત્તાક દિન નિમિત્તે ખૂબ હું આખા રાધનપુર નગરના લોકોને શુભકામના પાઠવું છું અને એમનો આ વ્રત ખૂબ સુંદર અને ઉત્સાહમય, રામ બધાને સુખી રાખે એવી શુભકામના પાઠવું. બોલો ભારત.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.